સુરત શહેરમાં યોજાઈ નમો યુવા રન. દેશમાં એક સાથે પંચોતેર સ્થળો પરથી નમો યુવા રનથી વિશ્વ રેકોર્ડ સર્જાયો. એક સાથે લાખો યુવાઓ આ મેરેથોનમાં જોડાઈ વિશ્વ રેકોર્ડ બનાવ્યો. યુવા પેઢીને નશાના દૂષણમાંથી બહાર લાવવા મેરેથોનનો મૂળ ઉદ્દેશ્ય છે. મોટી સંખ્યામાં યુવાઓ જોડાયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈ યોજાઈ યુવા રન. નમો સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે. નશામુક્ત ભારતના સંકલ્પ સાથે ત્રણ પોઈન્ટ નવ કિલોમીટરની નમો યુવા રન યોજવામાં આવી. સુરતના વીએનએસજીયુના મુખ્ય ગેટથી રન યોજાઈ હતી. દસ હજારથી વધુ સ્પર્ધકો મેરેથોનમાં જોડાયા. નમો યુવા રનની ટી શર્ટ પહેરી ફિટ ઇન્ડિયા અને ખેલો ઇન્ડિયાનો લોક સંદેશ પણ પાઠવવામાં આવ્યો. નમો યુવા રનમાં શાળા, કોલેજો, સામાજિક સંસ્થા સહિત વિવિધ ક્ષેત્રના લોકોને જોડાયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે એકસાથે દેશના પંચોતેર સ્થળો પર કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું. એકવીસ સપ્ટેમ્બરે સવારે સાત વાગ્યા કલાકે દેશમાં એકસાથે એક સમયે યુવાઓ નમો રનમાં જોડાયા હતા. Bureau report, Surat.